નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના સેલુટ ગામમાં કમોસમી વરસાદના નુકસાનની સમીક્ષા કરી. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને થયેલ નુકસાનની સ્થિતિનું રૂબરૂ નિરીક્ષણ કરવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત જિલ્લાના સેલુટ ગામે પહોંચી ખેતરોની મુલાકાત લીધી હતી. તેમણે અસરગ્રસ્ત ખેડૂતોને મળીને તેમના પાકને થયેલા આર્થિક નુકસાનની સંપૂર્ણ સંવેદનશીલતા સાથે સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ઊભા પાકને થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. નાયબ મુખ્યમંત્રીએ ખેતરોમાં ઊભા રહેલા ડાંગરના પાકને કમોસમી વરસાદને કારણે થયેલા ગંભીર નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું. આ સમયે ખેડૂતોએ પોતાના તૈયાર પાકને થયેલા વિનાશ અંગેની વિગતો રજૂ કરી હતી. સંઘવીએ ધરતીપુત્રોને ખાતરી આપી હતી કે રાજ્ય સરકાર તેમની આ આપત્તિની ઘડીમાં તેમની પડખે મક્કમતાથી ઊભી છે. તેમણે વહીવટીતંત્રના અધિકારીઓને પાક નુકસાનનો ઝડપી અને સચોટ સર્વે કરી તાત્કાલિક અહેવાલ રજૂ કરવાના દિશા નિર્દેશો પણ આપ્યા હતા. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા રાહતની જાહેરાત વહેલી તકે થાય તે માટે નાયબ મુખ્યમંત્રીની આ મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. કમોસમી વરસાદથી ખેતીવાડીને થયેલા આર્થિક નુકસાનને ભરપાઈ કરવા માટે સરકાર ટૂંક સમયમાં યોગ્ય વળતરની યોજના જાહેર કરે તેવી અપેક્ષા છે. આ મુલાકાત ખેડૂત સમુદાય પ્રત્યે સરકારની સંવેદનશીલતા દર્શાવે છે અને આગામી પગલાં માટે પાયો નાખે છે.